નમસ્કાર, જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. મારું નામ છે Parth Chavda, તમે જોવો છો Parth Chavda YouTube channel. તો ત્યાં વાગ્યા છે સવારના 6:45 જેવું થયું હોય છે અને આપણે નાસ્તો કરવા બેઠા છીએ. નાસ્તામાં છે ભાખરી, ચા. હવે કાંઈ નહીં જોઈએ ભાખરી ચામાં કંઈ નવી ન હોય, પણ તમે આ તો તમને બતાવી દઈ. તો અને નાસ્તો કરીને હજી માથામાં તેલ બેલ નાખવાનું છે, પૂજાને આપણે બધું થઈ ગયું છે અને પછી આપણે જાવું મંદિરે. તો આ બધું કરીને પછી જાય મંદિરે. તૈયાર થઈ ગયા છીએ, હર્યું આપણું દફતર, અને હવે આપણે જઈએ છીએ નિશાળે. એ પહેલાં જાવું મંદિરે. એટલે ત્યાં છે 7, 6:45ની માથે 5-10 મિનિટ થઈ ગઈ છે, એટલે ફટાફટ જઈએ, માળા અને કરી લઈ અને પછી જઈએ ડાયરેક્ટ નિશાળે. તો સૌથી પહેલાં તો આપણે સાયકલ બાયણે કાઢીએ. સાયકલ બાયણે કાઢી લીધી છે અને મેન વસ્તુ આપણે સૂર્યનારાયણ દેવને જલ ચડાવ્યું અટાણે અને તુલસીજીને બધા ઓલા એને પાણી પાયું અને હવે તૈયાર થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે મંદિરે. તો પહેલાં મંદિરે મળીએ. હવે મંદિરે તો આવી ગયા છીએ, મંદિરે તો આવી ગયા, પણ એક થોડુંક વાંધો આવે એવું લાગે, સાયકલમાં વાહનમાં હવા ઓછી છે. જો પંચર પડ્યું ને રસ્તામાં, પંચર હશે ને તો આપણે હેરાન થાવું જેવાના કે તેવા. એટલે જોઈએ પહેલાં ભગવાનના દર્શનના માળા કરી લઈ, પછી જોઈએ આમાં હવા ઓછી છે. એક તો રસ્તા એવા છે નકરા પાણકા જ આવે એટલે ઉલરે વધારે. એટલે પહેલાં દર્શનને માળા કરી લઈને પછી જાય સ્કૂલે. જોઈએ રસ્તામાં હવે કંઈ ન કરે તો સારું કહેવાય. દર્શનના માળા થઈ ગઈ છે. સાયકલ લઈને જઈએ આપણે સ્કૂલે. હવે જોઈએ ટાયરમાં શું કે હવા ઓછી તો લાગે છે, તો પછી જોઈએ રસ્તામાં શું થાય છે. તો ડાયરેક્ટ મળીએ સ્કૂલે. ઉતાર્યા છીએ, પ્રાર્થના ચાલુ થવાની જ છે હવે. તો ફટાફટ પ્રાર્થના બેસીએ ને પછી મળીએ સ્કૂલ પૂરી થાય ને એટલે.
सांसों की माला पे सिमरू मैं पीका नाम, सांसों की माला पे सिमरू मैं पीका नाम। अपने आप से वादे करके हो गई मैं बदनाम, सांसों की माला पे सिमरू मैं पीका नाम, सांसों की माला पे सिमरू मैं पीका नाम।
प्रीतम का कुछ दोष नहीं है, तो है निर्दोष, वो तो है निर्दोष। अपने आप से वादे करके हो गई मैं बदनाम। सांसों की माला पे सिमरूं मैं का नाम। सांसों की माला पे सिमरूं मैं का नाम।
છૂટી ગયા છીએ, ઘરે આવી ગયા છીએ. હવે થોડોક આરામ કરીને હાથ પગ મોઢું ધોઈને પછી જમવા બેસું. તો પહેલાં થોડીક આરામ કરી લઉં. આવીને સૂઈ ગયા હતા અને જમવા બેઠા છીએ. જમવા અમે રોટલીનો લાડવો છે, કેમ કે જ્યારે ઘરે શાક એવું બન્યું હોય, જે મનનો ભાવ એવું હોય ને, ત્યારે રોટલીનો લાડવો ખાઈ લઉં, ગોળ ઘીવાળો હોય. તો પેલા ખાઈ લો ફટાફટ ને પછી ટ્યુશનમાં જાઉં. છીએ બીજા ટ્યુશનમાં. આ હોસ્ટેલનું ટ્યુશન છે. અને હું તમને ઘરે એમ કહેતો હતો કે જ્યારે ઘરે મને ભાવે એવું શાક ન હોય, ઘરે કારેલાનું શાક બન્યું હતું, એટલે હું હે ને રોટલી લઉં ને એનો હે ને ગોળ ઘી નાખીને લાડવો બનાવી લઉં, એ ખાઈ લઉં. તો મોડું થાય છે ટ્યુશનમાં, પહેલાં ટ્યુશનમાં જઈને પછી મળીએ. પૂરું થઈ ગયું. હા, અને હવે બીજા ટ્યુશનમાં જઈએ છીએ. અને થયા છે 3:45 જેવું થયું હોય છે. અને બીજા ટ્યુશનમાં જઈએ, તો પહેલાં બીજા ટ્યુશનમાં જઈએ. પહોંચી ગયા છીએ, ટ્યુશન પૂરું થાય પછી મળીએ. તો આપણે લાઇબ્રેરી આવી ગયા છીએ વાંચવા હાટું. હજી દફતર પડ્યું છે, તો વાંચવાનું હવે ચાલુ કરશું. આવી ગયા હતા, થોડીક વાર બાયણા બેઠા હતા અને 6:30નું ટ્યુશન છે, 6:30ના ટ્યુશનમાં જાવું. થોડીક વાર લાઇબ્રેરીની બાયણા બેઠા, આપણે એક દોસ્તાર આવે એની રાહ જોઉં છું. થોડીક વાર પછી અંદર જાઉં. તમને અંદરનો એક તો સીન તો બતાવ્યો હતો, પછી ટ્યુશનમાં જાઉં. તો થોડીક વાર બેઠા હોય એના બીજા ટ્યુશનમાં. આ ખોઈ છે આ બધું. અને આપણા ગણિતના ટ્યુશનમાં આવી ગયા છે અને થયા છે 6:45, 7 જેવું. અને આ પૂરું થાય પછી જાવું ઘરે. આ પૂરું થાય 7:45 વાગે, ત્યાં સુધી હવે ટ્યુશનમાં બેઠા. તો પહેલાં જાય ટ્યુશનમાં. ઘરે ટ્યુશનમાંથી છૂટી ગયો છું, હાથ પગ ધોઈ લીધા છે. હવે હજી 8 થયા છે, 7:45 જેવું. તો થોડીક વાર પછી જમવા બેસું, તો ત્યાં સુધી થોડીક વાર આરામ કરી લઈને પછી બેસીએ જમવા. બેઠા છીએ. જમવામાં હે ચા ને ભાખરી અને ભેગું હે કપિલ શર્મા શો ચાલુ છે. તો જમીન પછી મળીએ. હું આ બ્લોગને એન્ડ કરું છું. જો તમને આ બ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અવારનવાર બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો તમને ડાયરાની બ્લોગ મજા આવ્યો હોય, અમે સ્કૂલે ડાયરો કર્યો હતો, તો કમેન્ટ કરજો. તો આપણે સ્કૂલમાં બીજા પણ આવા થતા હોય પ્રોગ્રામ, પણ આપણે ઉતારતા ન હોય તો આપણે સરને કહીને ઉતારી શકીએ. જો તમે લાઈક કરશો ને થોડાક વ્યૂઝ વધારે આવશે સારા, તો આપણે હે ને સ્કૂલમાં પણ જે પ્રોગ્રામ થતા હશે ને એના વીડિયો પણ આમાં અપલોડ કરશું. તો લાઈક કરજો, શેર કરજો અને તમારા દોસ્તારને જણાવજો અને આ બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરજો. તો કાયમ સવારે આપણે 8 વાગે બ્લોગ મૂકી દઈએ છીએ. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય સ્વામી, જય દ્વારકાધીશ, ગુડ બાય.